દેશમાં લોકસભાની ચૂંટણી સમયે જ સત્તાધારી પક્ષ ભાજપ અને ભાજપની માતૃ સંસ્થા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ વચ્ચે વિખવાદ જાહેર સપાટી ઉપર આવ્યો છે. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ ભાજપ પોતાના બળે મજબૂત બન્યાનો અને સંઘની કાખઘોડીની જરૂર નહીં હોવાનો ચોંકાવનારો દાવો કરી દેશભરમાં નવી ચર્ચાને જન્મ આપ્યો છે. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ એક ઇન્ટરવ્યૂ દરમિયાન રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને પાર્ટીનો વૈચારિક મોરચો ગણાવ્યો હતો. અટલ બિહારી વાજપેયી યુગની સરખામણીમાં ભાજપમાં RSSની હાજરી કેવી રીતે બદલાઈ, આ પ્રશ્નના જવાબમાં જેપી નડ્ડાએ કહ્યું કે પાર્ટીનું માળખું મજબૂત બન્યું છે, હવે ભાજપ પોતાની તાકાત પર ચાલે છે. જેપી નડ્ડાએ ઇન્ડિયન એક્સપ્રેસને આપેલા ઇન્ટરવ્યૂ દરમિયાન કહ્યું કે વાજપેયીના સમયમાં પાર્ટીને પોતાને ચલાવવા માટે RSSની જરૂર હતી, કારણ કે તે સમયે ભાજપ ઓછી સક્ષમ અને નાની પાર્ટી હતી. તેમણે કહ્યું, શરૂઆતમાં RSSની જરૂર હતી. આજે આપણે મોટા થયા છીએ, પહેલા કરતાં વધુ સક્ષમ છે. ભાજપ હવે પોતે ચલાવે છે, આ જ તફાવત છે. ભાજપને RSSના સમર્થનની જરૂર છે કે કેમ તે અંગે પૂછવામાં આવતા જેપી નડ્ડાએ કહ્યું કે પક્ષ મોટો થયો છે અને તેના નેતાઓની તેમની ફરજો અને ભૂમિકાઓ નિભાવે છે. તેમણે કહ્યું કે RSS એક સાંસ્કૃતિક અને સામાજિક સંગઠન છે, જ્યારે ભાજપ એક રાજકીય પક્ષ છે. જેપી નડ્ડાએ કહ્યું કે RSS વૈચારિક રીતે કામ કરી રહ્યું છે. અમે અમારી બાબતોને અમારી રીતે હેન્ડલ કરીએ છીએ અને તે જ રાજકીય પક્ષોએ કરવું જોઈએ. RSSની સ્થાપના 27 સપ્ટેમ્બર 1925ના રોજ થઈ હતી. તેઓ ભાજપના વૈચારિક ગુરુ રહ્યા છે. આનાથી પક્ષને ઉભરતા સંગઠનમાંથી રાજકીય દિગ્ગજ બનાવવામાં મદદ મળી હોવાનું માનવામાં આવે છે. ભાજપના ઘણા વરિષ્ઠ નેતાઓ RSSના કાર્યકર્તા અને સભ્યો રહી ચૂક્યા છે. મોહન ભાગવત સંગઠનનું નેતૃત્વ કરે છે.